જય સ્વામિનારાયણ. આ ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય. એની હાથ નીચેનો માણસ હોય એને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે છે. એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યનો રાજયોગ છે. આ ગુરુ એટલે લીડરશીપના ગુણ અને કાઉન્સિલિંગના ગુણ જોરદાર હોય અને સમજાવવામાં માસ્ટર હોય. સાથે સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે. સાથે આ બુધની આંગળી સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી છે. એટલે પોતાના લેવલે, એટલે એના હાથ નીચેના માણસો છે એ કમી દૂર કરી નાખે, પણ પોતાના લેવલે એ કમી રહે. બીજું, આ અંગૂઠો સ્ટ્રોંગ પર્સનાલિટીનો છે. સાથે ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે, નીચેનો લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિકને સમજાવવામાં માસ્ટર છે, જોરદાર. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આડી લીટી થઈ રહી છે. આ એક ધનરેખા તરીકે કહેવાય છે અને આ 42 વર્ષે ભાગ્ય ઉદય થાય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે ધનુષાકાર. આ વ્યક્તિ સમજદાર હોય એની આ નિશાની છે, જોરદાર. સાથે આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને શનિ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે કોઈ પણ ટીકડમ અજમાવવા માટે તૈયાર હોય. સામ દામ દંડ ભેદ. બીજું, આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી ચાલુ થઈ રહી છે અને આમ જઈ રહી છે. જીવનમાં 20 વર્ષની ઉંમરથી ચાલુ થઈ રહી છે. જીવન રેખાને ટચ નથી, પણ 20 વર્ષની ઉંમરથી માઇન્ડ રેખા ચાલુ થઈ રહી છે. એટલે 20 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે. અને આ વેવી માઇન્ડ રેખા છે, એટલે આ વ્યક્તિને દર 2 કલાકે ડિસિઝન ચેન્જ થશે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખામાંથી ધનની રેખા નીકળી અહીંયા સુધી આવી રહી છે અને બીજી ધન રેખા અહીંયાથી નીકળીને છેક શનિ પર્વત જઈ રહી છે. અને એ બે કકડા છે, એટલે જીવનમાં 42 વર્ષની ઉંમર પછી ધનરેખા બદલાઈ રહી છે. એટલે જે બિઝનેસ હશે એ બિઝનેસ ચેન્જ થઈ અને બીજો બિઝનેસ ચાલુ થશે, કેમ કે ધનરેખા ચેન્જ થઈ રહી છે. એ જગ્યાએ અટકી રહી છે અને બીજેથી ચાલુ થઈ. એટલે એક બિઝનેસ બંધ હશે અને બીજો બિઝનેસ ચાલુ થશે. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. એ કે રાહુ રેખાનો માર નથી, પણ ધનરેખા ચેન્જીસ થઈ રહી છે. એટલે કોઈ એક બિઝનેસ 42 વર્ષે બદલાશે. પછી છેક સુધી ધનરેખા છે. પછી આ જીવનરેખા અહીંયાથી નીકળી અને છેક રાઉન્ડ લઈ રહી છે. અહીંયાથી ધનરેખા, જીવનરેખા નીકળી અને આમ રાઉન્ડ લઈ રહી છે. એટલે આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવા છે. પરિવારનો કોઈ પણ સદસ્ય જો ઘરની બહાર ગયો હોય તો તરત જ એ ફોન કરી પૂછે કેટલા વાગે આવશે, કેટલા વાગે નહીં. જ્યાં સુધી ઘરે ન આવે ને ત્યાં સુધી આ રાહ જોવે. આ સારામાં સારી જીવનરેખા છે અને એની અંદર આ વિદેશ જવાના મોકા મળશે. આ વિદેશ રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખાની અંદર અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી છે. આ જીવનભર ટકાઈ રાખે. આ વ્યક્તિને કંઈ પણ નુકસાન ગયું હોય તો કોઈથી નામ બદનામ ન થાય અને કોઈ પણ કોઈ વ્યક્તિનો સપોર્ટ મળી જાય, સારામાં સારો. સાથે અહીંયાથી એક રેખા નીકળીને અહીંયા ટચ થયેલી છે. આ લગ્ન રેખા છે, પણ આ 35 વર્ષની ઉંમરમાં લગ્ન કરાવે. અહીંયા જ્યારે રેખા આ રીતની આવે ને માઇન્ડ રેખાને જોઈન્ટ થાય ને, એટલે 35 વર્ષની ઉંમરમાં આના લગ્ન થશે. આ એની નિશાની છે, સારામાં સારી. સાથે આ ગુરુ પર્વત છે. ગુરુ પર્વત જોરદાર પાવરફુલ છે. આ ગુરુ પર્વતનો આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ઉઠેલો છે શનિ તરફ, એટલે પારિવારિક સંસારિક પ્રોબ્લેમ આવે આ વ્યક્તિને. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ ગુરુ પર્વતની સાઈઝ સારી છે, એટલે આ વ્યક્તિ છે ને ફ્રૂડી હશે, એટલે કહેવાનો મતલબ ખાવાનો શોખીન હશે, જોરદાર. નાના લીડરશીપના ગુણ જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ શનિ પર્વત નેગેટિવ છે. કેમ? કેમ કે આ અહીંયાથી આ ભાગ ને આ ભાગ ફૂલેલો છે, એટલે અને થોડીક પરેશાની રહે. ઓડિયો દ્વારા કઈ દિવસ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો, કેમ કે ફૂલેલો છે, એટલે આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. શનિ પર્વત ફૂલેલો ના હોવો જોઈએ, ફ્લેટ હોવો જોઈએ. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે, સારામાં સારી એક જ સૂર્ય રેખા છે, સારામાં સારી. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. આની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, હિંમતી સ્વભાવ જોરદાર હશે, લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે, સારામાં સારી. સાથે આ બુધનો પર્વત છે. બુધ પર્વત પર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા કહો તો લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન હશે અને જૂઠ જરીએ નહીં ગમે. બીજું, આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા જોરદાર છે અને આ વ્યક્તિ સ્પોર્ટ્સ પર્સન હશે. ક્રિકેટ, વોલીબોલ કોઈ પણ રમત હશે ને એમાં માસ્ટર વ્યક્તિ હશે. અને આ બહારનો મંગળ એ જોરદાર છે. આ સામેવાળા વ્યક્તિને જોઈ વિચારે તરત જ એને ખબર પડી કે આ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવવું ને એમાં માસ્ટર હશે. પણ પોતાની ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત દડા જેવો છે. આ વ્યક્તિને ગરમી સહન ન થાય, જરીએ ગરમી સહન ન થાય. સાથે આ લક્ઝરી રેખાઓ છે, જે 1, 2, 3, અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી જમ ન. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને આ વ્યક્તિ બ્રાન્ડવાળી વસ્તુ વધારે પડશે, જેને શુક્ર પર્વત પાવરફુલ હોય. અને આ વ્યક્તિ જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન ત્યાં સુધી જમનું. અને ટુ વ્હીલ, ફોર વ્હીલ બધું એસીવાળા સુખ મળે, સારામાં સારા. શુક્ર પર્વત સારો ને લક્ષ્મીપતિ યોગ કહેવાય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત. ચંદ્ર પર્વત સારો છે, પણ ચંદ્ર પર્વતમાં અહીંયા ખાડો થઈ રહ્યો છે, આ એક નેગેટિવ નિશાની છે. ઓડિયો દ્વારા કીધી છે, વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ આપો ને કે એને સસ્તામાં કેવી રીતે લેવી, તો આ બાર્ગેનિંગ કરી નાખે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. બીજું, આ ચંદ્ર પર્વતમાં અહીંયા રાઉન્ડ થયેલું છે. આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે અને આને કોઈ ડાયજેશન પ્રોબ્લેમ ન થાય, પેટની ખરાબી ન થાય અને આ વ્યક્તિ કલ્પનાશીલ હોય. ખાલી એક અહીંયા આગળ માઇનોર ખાડો છે, બાકી આ બધો ફૂલેલો છે. એટલે આ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના કરશે એને પદાસ કરવા છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. સાથે આ મણિ પર્વત પર 1, 2 અને 3 રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. એક શુક્રની રેખા છે, એક શુક્રની રેખા છે અને એક હૃદય રેખા છે. આ ત્રણેય રેખા સારામાં સારી છે. આ વ્યક્તિને પાછલા જન્મના કર્મ એટલા પાવરફુલ હશે કે એ જન્મના કર્મે આ જન્મની અંદર એ એની પોતાની જાતે મહેનતે નામના કરીને આગળ આવશે. આ એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ બિઝનેસ મેનેજમેન્ટના છે. આ સારામાં સારા બિઝનેસના પોળવા છે. આ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે અને આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે, જોરદાર. સાથે આનો ગુરુ શનિ ચંદ્ર, શનિ ચંદ્રનું કરવાનું છે. બીજું, એનો આ સૂર્ય, બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ બધા ગ્રહ પાવરફુલ છે. આ વ્યક્તિને આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.